एक वीआईपी निगरेट रेड पार्वनी चे आखों दिवस हमारे साथ रेवु पड़ okay, चे। ओके सा जानी शक्कुशु कोना कर मर रेड पार्वनी चे। जस्ट फॉलो द ऑर्डर्स। यस मैडम। वारंट सा। तुम्हारू नाम सुन चे। आह uh, मान्या चे सर। कैब सर की करो। ओके लेट्स नॉट वेज टाइम लेट्स गो। यस सा। सर। साहेब तमे दरवाजे आज ગાંધી નેહરુ બોઝ અને હું અમે બધા આજ કપડામાં રહીએ છીએ તમારા માટે નેતાજી અમારા માટે બોઝ કારણ કે અમે બધા છીએ ક્લોઝ તમે બંને એક જ એજ ગ્રુપના છો ના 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 મારી એજ ગ્રુપના નથી મારા પપ્પાની એજ ગ્રુપના છે અમે લોકો એમ જ આ ફોટો પહેલા પાડશો હા હસતો બધો રાખો बाहर न जाऊं जो ये जा कोई पर बारी नहीं जैसे के ए आलोक ने पर इंटरव्यू जैसे ए लोगों ने कहो पच्ची आवे चांसी राज उत्तम कुमार सीबीआई स्पेशल बिंग मुंह एज कहो जो पच्ची आओ घर ने सर्च करवा दिया चाहिए कांडली कॉपरेट शु कॉरपोरेशन एपी सर शुरू थई जाओ मुरली ऊपर जाओ टेलीफोन लाइन का पिना को आई पुलिस वाला केम आवे छे अरे बाप रे आ केवो जवाब छे शांति थी कोऑपरेट करो नहीं तो हूं भूली जाईश के तमे मिनिस्टर छो शुरू करो सत्य हेलो रेड नहीं वक्ते कोई बाहर नहीं जा सके અહીં આજ બેઠી રહેજે સર મારે એની સાથે કોઈ લેવા દેવા નથી હું તો એક રિપોર્ટર છું એક વાર કયું તો સમજાતું નથી ચૂપ રહે અને જઈને બેસી જા એ આ પેટ્રોમેક્સ લાઈટ ભાડા ઉપર આપવાની છે મારા મોંજવાને ક્લિયર કરો ભાઈ આ પેટ્રોમેક્સ કેવી રીતે સળગે છે અરે મૂર્ખા આને કપ કહેવાય આનાથી જ લાઈટ પ્રગટે આમાં કેવી રીતે બળે છે આ તમે લોકો કોણ છો અહીં પોલીસ કેમ આવે છે સાંભળો છો આ શું ચાલી રહ્યું છે બેસ પછી કહું છું આમની સામે બહુ જીભ નઈ ચલાવ આ લોકો તો બહુ મારે છે હા આ જે પણ છે એ બધી મારી મહેનતની કમાણી છે તમને ભગવાન પણ માફ નઈ કરે ભગવાન પૂજા ઘર ક્યાં છે ઉભા રહો અહીં આવો હું જોઉં છું મારી વાત સાંભળો આ હતો કે ક્યારે ખોટું નથી થયું તમને ખબર નથી કે આ મિનિસ્ટર નું ઘર છે એટલા માટે તમે આમ કરી રહ્યા છો બરાબર એક વાત સાંભળો

આ લોકો આપી દે જોઈ લેવા દે જોઈ લેવા દે લાગે છે આ બધું બધા પત્રો છે જે ગાંધીજી નહેરુ લખેલા હતા અને નહેરુ મારા આપેલા રહેવા દો મારી મા સિવાય ક્યારે કોઈ નથી ગુરુ લોકો તમે બધા ક્યાં છો શાસ્ત્રીજી જોઈ રહ્યા છો આ લોકો મને